રમેશાનંદજીએ જે કાલે નિમિષાનંદજીએ જે કીધું ને આપણને કે તમે આપણે કોઈની જોડે સરસ રહો એટલે એની જોડે પેલું શું કહેવાય, અથડામણમાં પેલું ના, એનું બધું વ્યવસ્થિત રીતે બધું એનું એની શક્તિઓ ના જતી રહે જો એની સાથે બરાબર વ્યવહાર કરીએ તો.
હા
એટલે એમાં મને નહીં ખબર પડી ગઈકાલના એમાં પછી મેં સાંભળ્યું ને તો એમણે એમ કીધું કે તમે એની જોડે બરાબર, કોઈ સામેવાળા જોડે બરાબર વ્યવહાર કરો, બહુ સારી રીતે કરો તો એની શક્તિઓ બધી તમને આવી જાય.
હા, અત્યારે અત્યારે આપણે વાત કરી કે ના કરી?
હા
વિષ્ણુજી જોડે વાત કરી કે ના કરી કે જીવનમાં ચોરી ના કરીને જૂઠું ના બોલ્યા હોય અને કોઈ આપણને ચોર કે તો આપણને આનંદ થાય કે આનંદ જતો રહે?
હા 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 જતો રે. હા હા
જતો રહે. વાત સમજાય ને? કેમ જતો રહે? કે એને મને ચોર કીધો અને તમને ખબર છે કે ચોરી કે જૂઠું નથી બોલ્યા.
હા
હવે આનંદ જતો એટલે પછી તમારે ધર્મ યથાર્થ થાય કે ધર્મ યથાર્થ ના થાય?
ધર્મ યથાર્થ થાય. હા
યથાર્થ ના થાય. તે કર્મ પણ યથાર્થ ના થાય, એટલે પુરુષાર્થ પણ યથાર્થ ના થાય અને યથાર્થ ભગવાનની ભક્તિ પણ ના થાય. પણ જો એના કારણ કાર્યમાં ગયા ત્યારે ખબર પડે કે પાછળ કોઈએ સ્ટીકર્સ લગાવેલું હતું, વાંચું ને એને એ સ્ટીકર જોયું અને કાઢી નાખ્યું, પછી કોઈ તમને ચોર કે જૂઠ્ઠો કહેશે ખરો?
ના, નહીં કે
નહીં કે. તો એના કારણ કાર્યમાં ગયા, એના મારણ છે, વારણ છે, તારણ છે, નિવારણ કરી દીધું. વાત સમજે ને? તો પછી તમારો આનંદ જતો રહેશે ખરો?
ના, નહીં જાય.
તો પછી આનંદ જતો રહેશે નહીં તો પછી દુઃખ લાગશે ખરું?
ના, નહીં લાગે.
તો પછી એક્શનનું રિએક્શન થશે ખરું?
નહીં.
નહીં થાય. તો જો આની ડિટેલ્સમાં ગયા, પણ આપણે ડિટેલ્સમાં જતા નથી. આપણને કેવું છે કે હું રેખાબેન છું એવી માન્યતામાં રહે છે, એટલે આપણને આપણને સત્સંગ નથી ગમતો. આપણે સત્સંગને મનોરંજનમાં કન્વર્ટ કરી નાખે છે, એટલે મનોરંજન ગમે છે. વાત સમજાય કે ના સમજાય?
હા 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 હા
એટલે વાત થાય છે આત્માની, પણ એ મન સુધી લઈ જાય છે અને મનને બરાબર ના થાય તો કે આજે બહુ મજા નહીં સત્સંગમાં.
હા હા
વાત સમજાય ને? કારણ કે આપણે આપણે રેખાબેનમાં છે એટલે એ મનોરંજન સુધી જ જશે, આત્મા સુધી સ્પર્શવા નહીં દે. વાત સમજાય કે ના સમજાય? પણ જો આપણે એના કારણ કાર્યમાં ગયા તો પછી એ મનથી આગળ ગયું તમારે બધી વસ્તુ, અને આગળ ગયું તો ખુલાસોને સમાધાન થઈ ગયું તમારે.
હા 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 હા
હવે મનને સમાધાન આપવું એનું નામ ધર્મ. એટલે મન સમાધાન પામ્યું કે ના પામ્યું? હવે સમાધાન પામ્યું એટલે આનંદ થાય કે ના થાય?
હા હા
હવે આનંદ થાય એટલે દુઃખ ના થાય, અને દુઃખ ના થાય એટલે એક્શન રિએક્શન ના થાય.
હા
તો યથાર્થ ધર્મ થઈ ગયો, યથાર્થ કર્મ થઈ ગયો.
હા હા
અને યથાર્થ ધર્મ અને કર્મ થાય તો આખું શું થયું?
હા
ભગવત ગુણ ખુલ્લો થઈ જાય. ભગવત ગુણ ખુલ્લો થાય એટલે તમારી જે ભગવાનની આગળ જે આવરણો છે, વાદળો છે, વાદળ ખસી જાય એટલે દરઅસલ તમારા દાદા ભગવાન ખુલ્લા થઈ જાય. આ સિમ્પલ વસ્તુ છે.
ના, એમણે તો એવી રીતે કાલે કહ્યું કે એમની શક્તિઓ તમારામાં આવી જાય,
આ તો આવી જ જાય ને, આવી જ જાય ને શક્તિ. તમને તમને ક્રોધ માન માયાલોભ નથી થતા, તમને રાગદ્વેષ નથી થતા, તમારું અંતસ્કરણ બગડતું નથી, તમારા મન વચન કાયા બગડતા નથી.
સામેવાળાની શક્તિઓ.
એટલે શક્તિ મળે કે ના મળે?
એમની શક્તિ આપણામાં આવી જાય.
હાલે આવે જ ને, એની કૃપા ના ઉતરે આપણી ઉપર?
આ તો સામેવાળા વ્યક્તિની કીધી જેની જોડે તમે.
હા, એ એની કૃપા ઉતરે નહીં.
હા
આજે દા કે તમે દાદાની આજ્ઞા પાડો તો તમને દાદાની કૃપા ઉતરે કે ના ઉતરે?
હા, દાદાની કૃપા ઉતરે. હા
હા, એટલે કોઈ કોઈ કોઈની તમે તમારો વ્યવહાર છે, તમારો વ્યવહાર શુદ્ધ વ્યવહાર હોય તો નેચરલી કોઈની કૃપા ઉતરશે કે નહીં ઉતરશે?
હા,
ઉતરશે તમારે. એટલે એનું બળ તમને મળે. આજે ત્રિમંત્ર કેમ બોલીએ છીએ? આ બ્રહ્માંડના શ્રેષ્ઠ પુરુષોને નમસ્કાર કરીએ છીએ, એટલે એ બળ મળે તમને.
નમસ્કાર. હા હા હા,
વાત સમજાય કે ના સમજાય? એટલે શરૂઆતમાં આ પુરુષાર્થ કરવાનો છે અને ધીમે ધીમે તમારા સ્થિર થાવ એટલે તમને જેમ છે તેમ દેખાય, જેમ છે તેમ સમજાય તમારે. એટલે પછી તમારી મહિલો જે આખો ખુલ્લો થઈ જાય અને પછી અનંત જ્ઞાનવાળો છે, અનંત દર્શનવાળો છે, અનંત શક્તિવાળો છે, અનંત સુખનું ધામ છે, એ ખુલ્લું થઈ જાય.
શક્તિવાળો.
શરૂઆતમાં આપણને જ્ઞાનીની કૃપા આપણી પર ઉતરે, વાત સમજાય કે ના સમજાય?
બરાબર. હા,
અને કરતાં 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 તમારી દ્રષ્ટિ નિર્મળ થઈ જાય, એટલે તમારો અંતર્મુખ થઈ જાય, તો તમે તમારી બધી ભૂલો દેખાય ને ભૂલો ભાંગી નાખો તો તમારી શક્તિ ખુલ્લી થઈ જાય તમારે. વાત સમજાય ને? પછી તમે તમારું કલ્યાણ કરી શકો અને જગતના જીવ માત્રનું કલ્યાણ કરી શકો.
બરાબર.
એટલે સ્વ પર કલ્યાણક થઈ જાઓ તમારું બધું. પોતે પોતાનું પણ કરી શકે અને પરનું પણ કલ્યાણ કરી શકે. શું રેખાબેન, આપણે રેખાબેન વાત સમજાય કે ના સમજાય?
હા, પણ આટલી જલ્દી તો આપણી ભૂલો તો આપણને દેખાતી જ નથી ને, એટલે આપણી ભૂલો તો હવે દેખાવા માટે આપણે કહીએ, તમે કેટલું ઇઝી કહી દીધું કે આપણે જોઈ લઈએ એટલે બધી ભૂલો, આપ બીજાનું કલ્યાણ કરીએ, પણ હવે એટલી બધી ભૂલો
કેવું છે આ બધું, કેવું વિરોધાભાસ છે, ડિસ્કશન બહુ છે. ધારો કે કામવાળા છે અને તમે અમેરિકાથી એમ થાય કે દસ હજારના કપડાં બી લઈને આવ્યા, વાત સમજે, અને અને એ હાથમાંથી પડી જાય તો ધીમે ધીમે ગણતરી થાય છે કે તરત જ ગણતરી થઈ જાય છે?
તરત જ થઈ જાય છે.
હા, તરત જ થઈ જાય છે. પછી બીજું તો ખાલી ગણતરી થાય છે કે બીજું કંઈ થઈ જાય છે?
પછી ગુસ્સો આવી જાય છે, એમના ઉપર ગુસ્સો આવી જાય છે.
તો પછી શું કામ આવું બધું વિરોધાભાસ બોલો છો? કોઈ ઉપયોગ જ જીવનનો નથી. ત્યાં તરત જ એ દસ હજારના કપડાં કબીનું કેલ્ક્યુલેશન થઈ જાય ને તારા હાથ ભાગલા છે ને આમ છે ને તેમ છે ને ફલાણું છે ઢીકણું છે, બધું ચાલુ થઈ જાય છે. તો કે આવી આ સમજણ છે એના આધાર આ ચાલુ થાય છે, અને આવી તમારી સમજણ તમારી દ્રષ્ટિ નિર્મળ થઈ ગઈ એટલે આ ચાલુ થઈ ગયું. એમાં વિરોધાભાસ ક્યાં રહ્યું તમારે? આ સમજાય કે ના સમજાય?
હા, સમજાય.
વિરોધાભાસ ક્યાં રહ્યું? ભગવાન થવું સહેલું છે કે ડૉક્ટર થવું સહેલું છે?
ડૉક્ટર થવું સહેલું છે.
ભગવાન થવું સહેલું છે કે કોઈની વાઈફ થવું સહેલું છે?
બધામાં તો ભગવાન થવું
ભગવાન થવું સહેલું છે કે કોઈની મધર થવું સહેલું છે?
ના,
હવે જ્યાં સુધી ડૉક્ટર થવું સહેલું છે તો આ બધી ભગવાનની વાત બધી અઘરી લાગશે તમારે બધી વસ્તુ.
થોડીક અઘરી એટલે આપણને ખબર તો છે બધું, પણ
આ બધું શું કામ બોલો છો? તો આ તમે ખબર છે તો કશું અંદર પેસશે નહીં તમારે. પછી ત્યાં આગળ પેલા સરયુબેન કહેશે કે બહુ અઘરું પડી ગયું, વિષય અઘરો પડી ગયો. હવે વિષય તમે લોકો અઘરો કરો છો, આપતા પુત્રો નથી કરતા. ડૉક્ટર થવું અઘરું છે કે ભગવાન થવું અઘરું છે?
ના, ભગવાન તો અઘરું નથી, પણ સહેલું પણ સહેલું પણ નથી.
પણ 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 એટલે પછી માઇક નિમેશ આનંદજી આપો, જરા હસાવો તમે બધી વસ્તુ. એટલે એને સત્સંગ કહેવાય. આ કંઈ અવમૂલ્યન નથી કરવા માંગતા, પણ આ બધી ભાષા ક્યાંથી લઈ આવો છો બધી વસ્તુ? વાત સમજે ને? ડૉક્ટર થવું એ સ્વભાવ છે કે વિભાવ છે?
વિભાવ છે. ડૉક્ટર તો સ્વભાવ, હા,
માઇક માઇકમાં બોલો બરાબર. ડૉક્ટર થવું એ સ્વભાવ છે કે વિભાવ છે?
વિભાવ છે ને સ્વભાવ
અને અને તમે ભગવાન થવું એ સ્વભાવ છે કે વિભાવ છે?
થયા નથી, ખબર કેવી રીતે પડે?
તમે જ્ઞાન લીધું છે કે નથી લીધું? તમારું ત્યાં પેલું કઈ જગ્યાએ છે, કઈ જગ્યાએ બધાને લઈ ગયા હતા? મને આમંત્રણ આપ્યું પણ હું આવ્યો નતો. કઈ જગ્યા હતી?
લોનાવાલા, લોનાવાલા,
માઇક સીધું પકડો.
લોનાવાલા.
લોનાવાલા લઈ ગયા હતા ને, ત્યાં ત્યાં બધા આપતા પુત્રો સત્સંગ કર્યો હતો કે નતો કર્યો બધી વસ્તુ? પછી તમે જ્ઞાન લીધું છે કે નથી લીધું?
લીધું છે.
હા,
લીધું એટલે ભગવાન થઈ ગયા તમે. બાય વ્યવહાર દ્રષ્ટિથી, એટલે વ્યવહાર દ્રષ્ટિથી રેખાબેન છે ને નિશ્ચય દ્રષ્ટિથી શુદ્ધ આત્મા છો.
હા,
રહેવાય કે ના રહેવાય પણ તમે ભગવાન થઈ ગયા. જગતના લોકો રહેવાય તો જ ભગવાન કહે છે, તમારે તો ના રહેવાય તોય ભગવાન થઈ ગયા. એવી રીતે જગતની અંદર વ્યવસ્થિત શક્તિ કરતા છે, એટલે ભલે વ્યવસ્થિતનું જ્ઞાન માન્ય ના થાય પણ તમે ભગવાન થઈ ગયા.
કરતા છે. હા,
વાત સમજાય કે ના સમજાય? તમે ભગવાન થઈ ગયા. આ લગ્ન કરવા ગયા હતા તે પેલો પંડિત બધા મંત્ર બોલતો તો બધું સમજ પડતી હતી કે નથી પડતી? અને પેલા કીધું કે હવે આ લગ્ન સંપન્ન થઈ ગયું, આ તમારા હસબન્ડ થઈ ગયા અને તમે એમના પત્ની થઈ ગયા.
નહોતી પડતી.
પછી કઈ પછી થઈ ગયા કે ના થઈ ગયા, કે પછી એ રહ્યું કે પછી ભ્રાંતિ જતી રહી?
ના, થઈ ગયું, પતી ગયું. હા
આ તો એના કરતાંય સરળ છે. તમે ભગવાન થઈ ગયા. સરયુબેન ભગવાન થઈ ગયા કે ના થઈ ગયા? શું કહે છે બીનાબેન? રેખાબેન ભગવાન થઈ ગયા કે નથી થઈ ગયા?
હા, એ તો આપણે બધામાં શુદ્ધાત્મા જોઈએ છીએ એટલે
એમને
ના જોઈએ છે એવું નહીં, ભગવાન થઈ ગયા.
ભગવાન થઈ ગયા. હા, એટલે
એમને વિશ્વાસ નથી એટલે નથી પાકું બોલતા.
ના ના, ભગવાન તો થઈ ગયા, પણ ભગવાન જેવું કઈ થવું તો જોઈએ ને આપણને એમ.
ના, પણ જો ડૉક્ટર થવું એ વિભાવ છે કે સ્વભાવ છે?
વિભાવ છે ને એ તો
અને ભગવાન થવું એ સ્વભાવ છે કે વિભાવ છે?
સ્વભાવ તો ના જ કહેવાય ને.
તો કે ભગવાન થવું એટલે સામે તે જ્ઞાન ના લીધું હોય તો તમને ભગવાન કહે કે જીવાત્મા કહે છે?
જીવાત્મા.
વાત સમજ્યા ને? હવે જ્ઞાન લીધું તો હવે હવે તમને જીવાત્મા કહે છે કે મહાત્મા કહે છે?
મહાત્મા.
તો મહાત્મા થયા એટલે ભગવાન થઈ ગયા કે ના થઈ ગયા?
હા, જ્ઞાન લઈ લીધું છે એટલે.
સ્વભાવમાં આવી ગયા તમે. સ્વભાવમાં સ્વભાવમાં આવું એને મહેનત કરવાની ના હોય, સ્વભાવમાં આવું એટલે એને એક દાખલો આપું.
હા, બરાબર.
મારે કેનેડા જવાનું થયું હતું રેખાબેન, તો આવું સરસ વાતાવરણ બનેલું, બહુ સરસ વાતાવરણ બનેલું.
હા.
વાત સમજાય કે ના સમજાય? અને અચાનક જ મારે બોલાઈ ગયું કે તમારે ભગવાન થવું છે? તો બધા એકી અવાજે બોલ્યા, ભગવાન ભગવાન કેવી રીતે થવાય? ઇમ્પોસિબલ, અશક્ય. વાત સમજાય કે ના સમજાય?
હા હા.
એટલે મેં બીજાને પૂછ્યું કે તમારે ભગવાન થવું છે? તો કે એને બોલ્યું કે ઇમ્પોસિબલ. હવે પહેલાંને પૂછ્યું ને તો એની એવી માન્યતા કે ડૉક્ટર થવું તો પચીસ વર્ષ લાગે, તો ભગવાન થવું તો કેટલા વર્ષ લાગે? એટલે કરતા ભાવ હતો એના આધારે ઇમ્પોસિબલને અશક્ય બોલે છે.
હા, બરાબર, રાઈટ.
બીજો હતો એ સાધન સંપન્ન હતો, સુખી હતો, એટલે એની માન્યતા આવી હતી કે આ સાધન જતું રહેશે, ત્યાગ કરવો પડશે. એટલે ડિપ્લોમેટિક ભાષામાં બોલ્યા કે ભગવાન થવું ઇમ્પોસિબલ છે, અશક્ય છે. વાત સમજાય ને?
હા.
પછી ત્રીજાને પૂછ્યું કે તમારે ભગવાન થવું છે? એટલે એને તમારી વાતને જ કાપી દીધી કે હમણાં ભગવાનને બાજુ પર મૂકી દો. મેં કહું આ મૂકી દીધા. તો હું આખી દુનિયામાં ફર્યો છું કે
હા.
બધા સાધુ સંતોને મળ્યો છું, એમાં બધું વાર્તાલાપને પ્રશ્નોત્તરી કરીને બધા કલા ઘણા બધા ખુલાસા લઈ લીધા. આખી દુનિયામાં ફર્યો છે એટલે બધા ધર્મોનો, બધા શાસ્ત્રોનો અભ્યાસ ને બધું કર્યું છે અને બધું બહુ જ કન્ક્લુડ થઈ ગયેલું છે. એમ કે કે જાનવરને જાનવર થવાનું નથી કીધું એમ કે, પણ મનુષ્યને મનુષ્ય થવાનું કીધેલું છે. વાત સમજાય કે ના સમજાય?
હા હા.
એટલે અત્યારે મનુષ્ય મનુષ્ય થાય તો બહુ મોટી વસ્તુ છે. હમણાં ભગવાનને બાજુ પર મૂકી દો. બોલો, મારી વાતને કાપી નાખી. બોલો, ગૂંચાઈ ગયો કે ના ગૂંચાઈ ગયો? પછી નાના છોકરાને પૂછ્યું, બાર વર્ષના છોકરાને, મેં કહ્યું તારે ભગવાન થવું છે? મને કહે હું એક મિનિટ વિચારીને જવાબ આપું. એટલે વિચારે છે એક મિનિટ, પાછી એક જ મિનિટ લે છે, વધારે નથી લેતો. એટલે કહે કે ના, મારે ભગવાન નથી થવું એમ કે. મેં કહ્યું ભાઈ કેમ નથી થવું? મને પ્રશ્ન થઈ ગયો. મને કહે ભગવાન તો બહુ સારા. મેં કહ્યું બહુ સારા એમ કે. તો કે શું કરે? તો કે બધાના દુઃખો લઈ લે અને પછી બધાને સુખ આપે. વાત સમજાય કે ના સમજાય?
હા હા.
હવે કેનેડામાં હું ત્યાં છું તો કે ભાઈ દિવસ પડી છે એટલે બધાના દુઃખો લઈ લીધા અને મેં બધાને સુખ આપ્યા. હવે ત્યાં અંધારું થયું એટલે ઇન્ડિયામાં આવવાનું થયું મારે એમ કે. એટલે પછી બધાના દુઃખો લઈને બધાને સુખ આપવું. દરેક દેશોમાં દિવસ રાત અલગ છે. હવે હવે મારે બધે જવાનું તો મને આરામ જ ના મળે, માટે મારે ભગવાન નથી થવું એમ કે. બોલો, ચારે જણાએ મને હાથ ના મૂકવા દીધો. આ તમારા જેમ તમારે વાત સમજાય ને?
હા.
એટલે પેલું શકુની મામા પેલા પાસા પાડે ને, તો બીજો પાસો પાડ્યો આમ કરીને. મેં કહ્યું તમારું નામ શું છે? તો કે તુષાર.
હા
મેં કહું તમે શું ભણે? મેં મને કહે કે એન્જિનિયર. મેં કહું તું એન્જિનિયર થયો? મને કહે આવી રીતે કેમ પૂછો છો? મેં કહું તું જન્મથી એન્જિનિયર નહોતો? તો કે ના. મેં કીધું જન્મથી ના હોય, તારે કરવું હોય, બનવું હોય તો તારે મહેનત કરવી પડે. કે હા મહેનત કરવી પડે. અને મેં તું જે હોય એના માટે તો કે કશું ના કરવું પડે. હા સમજાય?
હા
એટલે થોડોક મને હાથ મૂકવા દીધો.
હા
વાત સમજાય કે ના સમજાય? એટલે પછી મેં કીધું ભાઈ જન્મે છે કોણ? અહંકાર જન્મે છે કે આત્મા જન્મે છે? રેખાબેન?
અહંકાર છે.
હા, અને મરી જાય છે કોણ? અહંકાર જન્મ મરી જાય છે કે આત્મા મરી જાય છે?
અહંકાર મરી જાય છે.
હવે અહંકાર જન્મે છે, મરે છે, આત્મા જન્મ તો મરતો નથી ને.
ના,
એટલે આત્મા તો છે જ ને, કે છે?
આત્મા છે, આત્મા છે જ.
છે જ. એટલે આત્મા તો છે જ, અહંકાર જન્મે છે, મરે છે. તો આ પ્રશ્નોત્તરીમાં અહંકાર રહ્યો કે અહંકારનો વિલય થઈ ગયો?
હા,
જવાબ બરાબર આવ્યો. એટલે પ્રશ્નોત્તરીમાં અહંકાર રહ્યો કે અહંકારનો વિલય થઈ ગયો? જે જન્મે છે, મરે છે, એ અહંકાર છે.
વિલય
એ અહંકાર રહ્યો કે અહંકારનો વિલય થઈ ગયો?
વિલય થઈ ગયો.
વિલય થઈ ગયો. એટલે જે છે જ, એટલે ભગવાન થવું સરળ છે કે ભગવાન થવું અઘરું છે?
ભગવાન થવું સરળ છે.
સરળ છે, કારણ કે સ્વભાવમાં આવી ગયો. એની સમજણ બરાબર થઈ એટલે સ્વભાવમાં આવી ગયો. હવે જ્યાં સુધી તમે બોલશો કે ડૉક્ટર થવું અઘરું છે, તો તમે ધર્મ કરશો તેમ છતાંય કર્મ બંધ પડશે. તમે લાડી વાડી ગાડી છોડી લંગોટ લગાવીને હિમાલયમાં જશો તેમ છતાંય કર્મ બંધ પડશે. અને ખાલી એટલું જ બોલ્યા કે ભગવાન થવું સહેલું છે અને બાકી બધું જ થવું બધું અઘરું છે, તો બધા અતિક્રમણોના પ્રતિક્રમણ થઈ ગયા.
ભગવાન થવું સહેલું છે, બધું થવું અઘરું છે.
હા હા, કારણ કે પોતાના સ્વભાવમાં આવવું એ અઘરું નથી.
બોલી લીધું, હવે નહીં થાય.
તમારા ઘરમાં જવું હોય તમને બીક લાગે ખરું? પણ બીજ કોઈના બીજાના ઘરમાં જવું હોય તો હા, એટલે તમારા ઘરમાં આવી ગયા, સ્વભાવમાં આવી ગયા.
બીક લાગે. હા
વાત સમજાય કે ના સમજાય?
હા,
અને દાદાએ વ્યવહાર દ્રષ્ટિથી રેખાબેન છે અને નિશ્ચય દ્રષ્ટિ શુદ્ધ છું. અને જગત નિયંતા વ્યવસ્થિત શક્તિ કરતા છે. આ ત્રણ વસ્તુ આપી દીધી એટલે ફાઇલોનો સંભાવ નિકાલ થાય તમારે, અને શુદ્ધાત્માના ચોપડામાં રકમ જમા થાય. અને એમ કરતાં કરતાં એક અવતારે બે અવતારે તમારું મનુષ્ય જીવન સાર્થક થઈ જાય. એટલે ખાલી એટલું જ નક્કી કરો કે ભગવાન થવું સહેલું છે અને ભગવાન સિવાય બીજું કાંઈ પણ થવું એ અઘરું છે, એટલું સમજી ગયું એટલે પર્યુષણ પર્વ પૂરો થઈ ગયો. બધા જ અતિક્રમણોના પ્રતિક્રમણ થઈ ગયા. જન્માષ્ટમી યથાતું જોઈ ગઈ, ગુરુ પૂર્ણિમા યથાતું જોઈ ગઈ. બાકી બીજું કંઈ બી કરશો તો બકરું કાઢતા ઊંટ પઈ જશે અને ઊંટ કાઢતા બકરું પઈ જશે, અને કાઢતા કાઢતા થાક લાગશે તો બે પઈ જશે. અત્યારે આ કાળના પાંચમા આરાના જીવોની આવી દશા છે, નહીં ઘરના નહીં ઘાટના.
તો આ તો બહુ ઈઝી લાગ્યું, ભગવાન થવું અઘરું છે.
તો ઇઝી જ છે ને ત્યારે.
પણ ના ના, પણ પણ પછી એને પછી રૂટીનમાં લાવવા માટે તો પછી તો
ના, રૂટિનમાં આવી ગયું. આ તમે તમારે હું ફલાણાની વાઈફ છું, ફલાણાની વાઈફ છે ને મારા હસબન્ડ છે, મારા જપી પડી હતી તે તમારું નામ પાડ્યું હતું તો પચીસ વર્ષ પછી નામ પાડ્યું હતું કે છઠ્ઠીએ નામ પડેલું?
ના, છઠ્ઠી એ પાડ્યું.
તો પછી એની માળા જપી કે એમને યાદ જ રહે છે હું રેખાબેન છું?
યાદ રહે છે. હા,
આ બધું ક્યાં બધું ભૂત વળગાડો છે બધી વસ્તુ. અક્રમ વિજ્ઞાનમાં આવું બધું ના હોય રેખાબેન.
તો હવે આપણે પ્રોગ્રેસ કરીએ તો કેવી રીતે? એટલે આ તો આપણને ખબર જ છે કે હવે હું ભગવાન છું, તો પછી
હા, ના ખબર નથી. તમે તો બોલ્યા ને ભગવાન થવું અઘરું છે, ડૉક્ટર થવું સરસ છે.
પણ હવે ખબર પડી ગઈ ને, હવે ખબર પડી ગઈ ને તમે કીધું એટલે
હા, હવે ખબર પડી ગઈ બધી વસ્તુ.
જાણ.
હા, સમજે કે ના સમજાય આ વસ્તુ? એટલે આ પ્રશ્નોત્તરી કરીએ તો કામમાં આવે. કથા પ્રવચન કરે ને તે પેલા મોરારી બાપુની કથા પેલો બોલ્યા કરતા હોય અને આપણે અહીંયા વટાણા પેલા ફોલ્યા કરીએ કે સ્વેટર બનાવ્યા કરીએ, ના એનું દરદર ફીટે, ના એનું દરદર ફીટે તમારે બધું શું. એટલે પ્રશ્નો કરો, માનીને અને મનાવવાનો ભાગ નથી, જાણવાનો અને જોવાનો ભાગ છે. એને ભગવાને પુરુષાર્થ કીધો છે.
પણ આપણે ભગવાન થઈ ગયા, પણ બાકી બધું રૂટીન તો આપણું સેમ જ રહે છે.
ના, એટલે તમે ભગવાન થઈ ગયા જેમ છે એમ દેખાય કે ભગવાન એટલે આંધળા કહેવાય કે દેખાતા થયા?
ના, દેખાતા થાય.
હવે દેખાતા હતા એટલે તમે ક્યાંય અથડાશો ખરા?
ના
ત્યાં મત ઊભો થશે ખરો?
ના, પણ તોય થાય, થવો ના જોઈએ.
મતભેદ ઊભો થશે ખરો? મનભેદ થશે ખરો?
ના,
તનભેદ થશે ખરો? કશું નહીં થાય. વાત સમજાય કે ના સમજાય? જેમ છે તેમ દેખાયું એટલે કશું નહીં થાય તમને. ખાલી ડ્રાઇવિંગ સ્કૂલમાં જઈને ડ્રાઇવિંગ શીખી લો છો તો લગભગ એક્સિડન્ટ નથી થતો.
આ તો બહુ સરસ કહી દીધું. જો ભગવાન થઈ ગયા, હવે મતભેદ મતભેદ કઈ ના થાય, એટલે હવે that means હવે બધું ઈઝી થઈ ગયું એમ.
ના, એટલે હવે જોવાનો ભાગ રહ્યો, કારણ કે ભરેલો માલ તો આવો નહીં નીકળે.
પછી
ભરેલો માલ તૂટતે નીકળશે, પણ આ દ્રષ્ટિ તમારી નિર્મળ થઈ ગઈ. એટલે તમારી દ્રષ્ટિ જે મળવર હતી એ દાદા ભગવાને નિર્મળ કરી આપી. હવે આ દ્રષ્ટિથી તમારો ભરેલો માલને જોવાનો રહે. તે ભરેલો માલ આવે તો આશ્ચર્ય થશે ખરું?
ના, આશ્ચર્ય નહીં થાય, પણ એનો નિકાલ પાછું બરાબર થઈ ના.
નહીં, નિકાલ નહીં, કે આશ્ચર્ય ના થયું એટલે નિકાલ થઈ ગયો. એ તો ભરેલો માલ આવે તો એમાં પ્રશ્ન થશે ખરો?
ઓકે, હા, ના.
તે ભરેલો માલ આવશે એમાં અટકી જશો ખરા?
ના,
બસ નિકાલ થઈ ગયો. અટકી ગયા તો તમારે ત્યાં આગળ એને પાછું રિવર્સ જોઈ લેવું પડે અને પાછું તમારે જોવા જાણવાની પ્રક્રિયામાં આવવું પડે તમારે બધું.
અટકી ગયા એટલે કોને કહેવાય? સપોઝ માલ નીકળ્યો તો એને આપણે જોયો, કારણ કે આપણે ભગવાન, આપણે જોયો એને, તો અટકી ગયા એટલે કોને કહેવાય? એમાં અંદર ઇન્વોલ્વ થયા એને એટલે એમ.
તો કે અટકી ગયા એટલે સામાન્ય રીતે તમારું કોઈ નજીકનું એક્સપાયર થઈ જાય કે તમારો દીકરો એક્સપાયર થઈ જાય તો તમે અટકી જાઓ કે ના અટકી જાઓ?
હા હા
વાત સમજાય કે ના સમજાય?
હા,
તો કે અટકી ગયા કહેવાય. વાત સમજાય?
ઓકે, હા,
તો પછી એ અટકણ ત્યાંથી બહાર કરવાની છે કે ભાઈ આપણે બધા અમરલોકી જીવ છે કે મૃત્યુલોકી જીવ છે?
લૌકિક છે,
હવે મૃત્યુલોકી જીવ છે એટલે અટકણ થશે કે પછી પાછા વહેતા થઈ જશો?
વહેતા થઈ.
મૃત્યુલોકી જીવ આવી રીતે પણ મૃત્યુ થાય અને અચાનક પણ મૃત્યુ થાય, એટલે વહેતા થઈ ગયા તમારે. વાત સમજાય કે ના સમજાય?
બહુ સરસ સમજાઈ ગયું.
પછી જન્મે છે એ આત્મા જન્મે છે કે અહંકાર જન્મે છે ને મરે છે?
અહંકાર જન્મે છે, મરે છે.
વાત સમજાય કે ના સમજાય?
હા,
એટલે હવે તમારો દીકરો એક્સપાયર થઈ ગયો, કેટલા અટકશો?
નહીં અટકાય.
કેટલું પ્રશ્ન કઈ આશ્ચર્ય થશે?
હા,
લોકોનું હું આશ્વાસન કેટલું લેશું?
નહીં થાય. હા,
કશું નહીં, બસ આ પતી ગયું. આવું સિમ્પલ છે દાદાનું આજે અક્રમ વિજ્ઞાન બહુ સિમ્પલ છે. અને આ ભરેલો માલ તમે આવી રીતે જોવાનો ભાગ રહે, બસ પતી ગયું.
એટલે ભરેલો માલ આવીને ફોર્સ આવે એ વખતે થાય એમાં વાંધો
ના, ભરેલા ભરેલો માલ તો હું રેખાબેન જો એવી બિલીફ સાથે ભર્યો છે, હું શુદ્ધાત્મા છું એવી બિલીફ સાથે નથી.
ના ના ના. હા
એટલે ભરેલો માલ છેલ્લા શ્વાસ સુધી વિચિત્ર આવશે. રેખાબેન, ભરેલો માલ છેલ્લા શ્વાસ સુધી વિચિત્ર આવશે.
હા, બરાબર. પણ એને જોઈને
તમારા જ્ઞાન પ્રમાણે કે વિતરાગોના જ્ઞાન પ્રમાણે નહીં આવે.
બરાબર. હા,
ત્યારે આ રીતે તમારે સોલ્યુશન લાવવાનો ભાગ છે.
બરાબર,
વાત સમજાય કે ના સમજાય?
સરસ.
આ રીતે સોલ્યુશન લાવી લીધું તો પછી જે પણ આ તો કઈ ને કઈ કઈ વિચિત્ર બને ને એટલે તરત એની કથા વાર્તા ચાલુ થઈ જાય.
એ સારું થયું, મેં પૂછ્યું તું શું અને નીકળ્યું શું છેલ્લે.
માઇક સીધું.
એટલે આ આ આ કથા પ્રવચન છે, વાત સમજાય? એવું નથી. આ તો કોઈ કંઈક કોઈ માણસ એના સંસાર માર્ગમાં આગળ જતો હોય ને કંઈ સ્લીપ થઈ જાય ને તો એની કથા ચાલુ થઈ જાય.
હા, બરાબર છે.
વાત સમજાય ને? એટલે પછી હાય હાય આવું હતું, હાય હાય આવું હતું, આવું ચાલ્યા કરે બધી વસ્તુ.
હા,
વાત સમજાય કે ના સમજાય?
બધા અભિપ્રાયો ચાલુ થઈ.
એટલે આ કથા ચાલુ થઈ જાય તો આવી કથાઓ બધી બધી અમને સંભળાવવા આવે બધા. વાત સમજાય ને? એટલે મેં કહ્યું રત્નાગીરી કેરી જોઈ છે? તો કે હા જોઈ છે ને. તો એનું નામ સાંભળે મોઢામાં પાણી આવે કે ના આવે?
હા, આવે. હા,
હવે પાણી પાણી આવે એટલે આઠ દસ નંગ અંદર નાખી દઈએ કે ના નાખી દઈએ? રત્નાગીરી કેરી અંદર નાખી દઈએ ને રેખાબેનની અંદર.
એ રીતે ખાઈ લે. હા,
આ બધી થોડી મને હસાવતા આવડે નહીં એટલે હું નાખી દેવું બોલીએ એટલે હસવાનું આવે બધી વસ્તુ. નિમેશભાઈ સારું હસાઈ શકે છે. અમે તો જૈન ખરા ને એટલે પેલી ધર્મ સિન્સિયરલી ગંભીરતાથી કરાય.
સરસ.
હાસ્ય રતિ અરતિ બધું હરાર પાપસ્થાનકમાં આવે એટલે હસાવવાનો ભાગ હજી કરાવવા જેવું છે પણ આવતો નથી બધી વસ્તુ.
અઢાર પાપા, સરસ, બરાબર.
વાત સમજાય કે ના સમજાય? એટલે આઠ દસ નંગ રત્નાગીરી કેરી અંદર રક્ષાબંધની અંદર નાખી દે કે ના દે મોં દ્વારા, પછી આઠ દસ કલાક પછી એવું રંગરૂપ રહે કે ભાઈ બદલાઈ જાય,
હા, નાખી બદલાઈ જાય.
બદલાઈ જાય.
હા,
પછી એ રત્નાગીરી કેરી લાવે ને મહિના સુધી પડી રહે તો એવી જ રહે કે રંગરૂપ બદલાઈ જાય?
બદલાઈ જાય, બદલાઈ જાય.
એટલે કે ના હવે આ બહુ સરસ કીધું, આ કથા મારી બંધ થઈ ગઈ એમ કે. એટલે હવે તો બધું ચાલ્યા જ કરવાનું બધી વસ્તુ.
હા, બરાબર.
વાત સમજે ને? ફલાણો આવો ને ફલાણો દીકરો, ફલાણો આવો ને ફલાણો દીકરો, ચાલ્યા જ કરે બધી વસ્તુ.
એ તો રત્નાગીરીનો દાખલો આપી દીધો ને, એટલે કુસંગ કુસંગ અડે નહીં, નહીંતર ભરેલો માલ તો બધો આવો જ નહીં કરવાનો બધી વસ્તુ. વાત સમજે ને? એ તમને દાદા ભગવાને બહાર ધર્મ ધ્યાનમાં બેસાડ્યા છે અને અંદર શુક્લ ધ્યાનમાં બેસાડ્યા છે, અને બહાર તો બધું તૃતીયમાં આવવાનું જ.
બરાબર. હા
વાત સમજે ને? પછી દરેકનું આવે, સમસરણ માર્ગમાં દરેકનું આવે. પણ એ તમે આ વસ્તુ નહીં સમજે તો તમને આ તમારો જે સ્વાધ્યાય છે, તમારો જે પુરુષાર્થ છે એ કાચો પડાવી દેશે.
હા, એ પુરુષાર્થ પછી આગળ નથી વધતો ને એટલા માટે. બરાબર.
હા, પણ અહીંયા આવું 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 સમાધાન લેવું પડશે. આવું કે ખાલી ભગવાન થવું સહેલું છે, બીજું બધું જ થવું અઘરું છે.
હા,
કારણ કે બધો વિભાવ છે, આત્મા સિવાય બધો જ વિભાવ છે.
વિભાવ છે, બરાબર, રાઈટ, સરસ, એકદમ
વાત સમજાય કે ના સમજાય? સાહુકાર થવું એ બી વિભાવ છે અને ચોર થવું એ વિભાવ છે, અને આપણે છે જ નહીં, આપણે એનાથી જુદા એવા શુદ્ધાત્મા છે.
શુદ્ધાત્મા.
રેખાબેન, વાત સમજાય કે ના સમજાય?
બહુ સરસ સમજાય.
એટલે હવે હવે ડૉક્ટર થવું સહેલું એવું નહીં બોલો ને, આ બહુ મોટું પ્રતિક્રમણ થયું તમારું.
ના, નહીં બોલો, અતિક્રમણ થયું. હા,
અને ભગવાન થવું એ સહેલું છે એ પ્રતિક્રમણ થઈ ગયું. હવે આવી સમજણ ઊભી થશે તો તમને તમારા દોષ દેખાશે. પૂર્વે કરેલા દોષો છે, પૂર્વે જે માન્યતાઓ છે, એ માન્યતાથી જે બધી ભૂલો થઈ છે, દોષો થયા છે, ગુના થયા છે, એ બધા દેખાશે અને તો પ્રતિક્રમણ થશે, નહીંતર પ્રતિક્રમણ નહીં થાય.
હા, બરાબર.
વાત સમજ્યા ને?
એટલે કેવી રીતે દોષો દેખાય?
પણ ભગવાન થવું અઘરું છે અને ડૉક્ટર થવું સહેલું છે. એક દોષ દેખાશે નહીં, એને બીજા બધાના દોષો દેખાશે, બાર દોષો દેખાશે તમારે. રેખાબેન, વાત સમજાય કે ના સમજાય?
એકદમ સમજાય. હા,
ખુલાસાનું સમાધાન થયું કે ના થયું?
સરસ થઈ. જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ.